તો દ્વારકાના ખંભાળિયામાં વિધર્મીઓએ વટાવી છે હદ અને જુલુસમાં પેલેસ્ટાઇનના ફ્લેગ પ્રદર્શિત કરવામાં આવ્યા. જુલુસ દરમિયાન ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા અને સમાજમાં વૈમનસ્ય ફેલાવવાનું આ કાવતરું કરવામાં આવ્યું છે. આમદ અબ્દુલ રૂખડાએ ફરકાવ્યા હતા વિવાદાસ્પદ ફ્લેગ અને જુલુસના વિડીયો વાયરલ થતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. આ દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કેવી રીતે ફ્લેગ ફરકાવવામાં આવ્યા છે. વધુ વિગતો પણ મેળવીએ, સંવાદદાતા મનોજ ફોનલાઈન પર જોડાયા છે. મનોજ, આ વિવાદાસ્પદ ફ્લેગ છે તે આ જુલુસમાં ફરકાવવામાં આવ્યા હતા, વિડીયો સામે આવ્યો, કયા પ્રકારની કાર્યવાહી થઈ હતી અને આ શખ્સો કોણ હતા, શું સમગ્ર ઘટના રહી છે?
જી કુશાગ્ર, આપને જણાવીશ કે દેવભૂમિ દ્વારકાનું જે મુખ્ય મથક છે, જ્યાંથી જિલ્લાનો વહીવટ ચાલે છે, તે ખંભાળિયા નામનું શહેર છે. ત્યાં ગઈકાલે અગિયારમી શરીફે ઈદનું એક જુલુસ નીકળ્યું હતું અને તેમાં ઉશ્કેરણીજનક સૂત્રોચ્ચાર થયા હતા અને પેલેસ્ટાઇનના ફ્લેગ જે ખરેખર પ્રતિબંધિત છે એ યહાં ફરકાવવામાં આવ્યા હતા. ખંભાળિયાના એક શખ્સ કે જેનું નામ છે આમદ અબ્દુલ રૂખડા, એ આ ફ્લેગ બનાવ્યા અને ફરકાવ્યા અને બીજા બાળકો પાસે પણ ફરકાવ્યા અને પ્રદર્શિત કરાવ્યા. હવે આવું જ્યારે ખંભાળિયાના મુખ્ય મથકમાં બનતું હોય ત્યારે આ સુલેહ શાંતિનો ભંગ કહેવાય. આ તાત્કાલિક પોલીસ હરકતમાં આવી, આ ઈસમને તાત્કાલિક ધરપકડ કરી અને એને કલમ જે લખેલી છે આપણે one ninety six two three five one C મુજબ અને જુવેનાઇલ જસ્ટિસની એક્ટ મુજબ આ જે બાળકો છે, કિશોરો છે, કે જેના મનમાં અત્યારથી ઝેર ભરવામાં આવી રહ્યું છે, એની પણ ધરપકડ કરવામાં આવી અને આગળની કાર્યવાહી અને ઊંડી તપાસ ચાલી રહી છે. જી કુશાગ્ર.
બિલકુલ, અને અનેક કેવી પ્રતિક્રિયાઓ મળી રહી છે, કારણ કે આ વિડીયો પણ હવે સામે આવી ચૂક્યો છે. સ્થાનિક લોકો, વેપારી વર્ગ આ અંગે શું પ્રતિક્રિયા આપી રહ્યા છે?
જી કુશાગ્ર, આપને જણાવીશ કે સ્થાનિક લોકો કે જ્યારે દેવભૂમિ દ્વારકા છે તે દ્વારકાધીશનું મુખ્ય મંદિર હોય, હિન્દુ ધર્મની આસ્થાનું પ્રતીક હોય, ત્યારે દેવભૂમિ દ્વારકાના દ્વારકામાં, ખંભાળિયામાં, નાના નાના દરેક ગામમાં આની ઉગ્ર પ્રતિક્રિયા આવી રહી છે. વેપારી વર્ગ પણ કહી રહ્યો છે કે અત્યારથી જ જો આની ઉપર ધ્યાન નહીં આપવામાં આવે તો આગળ જતા આ કોઈ મોટું કાવતરું આગળ વધે એવી શક્યતા સેવાઈ રહી છે. આમ પબ્લિક આ વસ્તુથી બિલકુલ નારાજ છે. જી કુશાગ્ર.
બિલકુલ બિલકુલ, અને એકવાર ફરીથી આજે ઉશ્કેરણીજનક આ વિડીયો છે કયા જુલુસ દરમિયાન સામે આવ્યો હતો અને તેમાં ચોક્કસ શું દેખાઈ રહ્યું છે, કેટલા લોકો ત્યાં આગળ ઉપસ્થિત હતા તે દરમિયાન આ પ્રકારનું જે વિવાદાસ્પદ ફ્લેગ છે તેને ફરકાવવામાં આવ્યો?
જી, હું આપને કહીશ કે આ જે શરીફે ઈદનું જુલુસ હતું એમાં મોટી સંખ્યામાં આ આ લોકોની હાજરી હતી, મોટી સંખ્યામાં જુલુસ નીકળ્યું હતું અને શહેરની મુખ્ય બધી બજારોમાં ફર્યું હતું કુશાગ્ર, ત્યારે આ બનાવ બન્યો છે.
બિલકુલ, અને અત્યારે હવે પ્રશાસન દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી, શાંતિ જળવાઈ રહે તે માટે કેવા પગલાં લેવાઈ રહ્યા છે?
જી કુશાગ્ર, આપને જણાવીશ કે પ્રશાસન દ્વારા ત્વરિત કામગીરી કરવામાં આવી છે. તાત્કાલિક આ શખ્સની ધરપકડ કરવામાં આવી છે અને હાલ પોલીસ બંદોબસ્ત જ્યાં એવો કોઈ એરિયો હોય ત્યાં મૂકી દેવામાં આવ્યો છે. પણ સમગ્ર જિલ્લામાં હાલ કોમી ખમતલું કાંઈ છે નહીં. આ લોકોની ઉશ્કેરણી હતી પણ આવું કંઈ બનાવ બન્યો નથી અને ખૂબ શાંતિ છે અહીં.
બિલકુલ, અને મનોજ, એ પણ જાણવાનો પ્રયાસ કરીશું કે ત્યાં આગળ જે જે લઘુમતી સમાજના આગેવાનો છે તે આ ઘટનાને કેવી રીતે જોઈ રહ્યા છે? શું તેમને અગાઉથી જાણ હતી કે કોઈ ચોક્કસ રીતે આને અગાઉથી એક કાવતરા રૂપે જોવામાં આવી રહ્યું છે?
જી, આમની પોલીસ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે, એટલે આપણે હાલ કોઈ લઘુમતી સમાજના આગેવાનનો કોન્ટેક્ટ થઈ શક્યો નથી, પણ આ પૂર્વ નિયોજિત કાવતરું હોય એવું લોકમુખે ચર્ચા થઈ રહી છે.
તો આ કોઈના આ જે કૃત્ય કરવામાં આવ્યું કોઈના ઈશારે થયું તેવું પણ લાગી રહ્યું છે આમાં?
એવું અહીંના લોકો ચર્ચી રહ્યા છે કે ખંભાળિયામાં અગાઉ આવું ક્યારેય બન્યું નથી, આ ક્યારથી થયું, શું થયું એ બહુ મોટો તપાસનો વિષય છે. કારણ કે ખંભાળિયા છે બાજુમાં બાજુમાં આપને ખબર જ હશે કે સલાયા નામનું મોટું બંદર છે અને ત્યાં નેવું ટકા વસ્તી આ લોકોની હોય, એટલે આ બહુ મોટો તપાસનો વિષય માગી લે એમ છે એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. કુશાલ.
બિલકુલ, અને અન્ય કેટલા લોકોની અત્યારે પૂછપરછ કરવામાં આવી છે આ ઘટના બાબતે? પોલીસ દ્વારા હવે જે રીતે અટકાયતને પગલાં પણ હાથ ધરવામાં આવશે, પરંતુ હવે કયા લોકો છે અત્યારે તેમની પૂછપરછ પણ આ દરમિયાન થઈ રહી છે? શું કોઈ મોટા?
જી જી મેં આપને જે જણાવ્યું તે ખંભાળિયાના અહમદ અબ્દુલ રૂખડા એમની અને બાકીના જે જુવેનાઇલ કિશોરો છે, બાકી માહિતી મારી પાસે હાલ છે નહીં, હું મેળવવાની કોશિશ કરી રહ્યો છું. આ આમની ધરપકડ થઈ ગઈ છે, બાકી ઊંડાણપૂર્વક તપાસ લગી અને આ જ્યાં મૂળના છેડા સુધી ત્યાં પહોંચવાની પોલીસ પ્રયત્ન કરી રહી છે. ત્વરિત આમાં બધી પોલીસની સંસ્થાઓ અંગત રાહે તપાસ કરી રહી છે. જી કુશાગ્ર.
બિલકુલ બિલકુલ મનોજ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.